પછી ઓકે, આપણું ટચિંગ કામ થઈ જાય છે. આ હીરા કહેવાય, જુઓ મિત્રો, હીરા લાગી ગયા છે. નમસ્કાર, આપણું ઓવન બહાર હતું તે બહાર ઓવનની બહાર પ્લેટ મેકવા જવાનું છે. જો આપણું ઓવન આવી ગયું છે, આ ઓવન છે. અહીંયા આપણે પ્લેટ મેક દઈએ હળવે ચરણ ખોલીને ઓવનની અંદર પ્લેટ મેક દઈશું. હાલો, મેક દીધી ઓવનમાં પ્લેટ મેક દીધી. પછી દસ પંદર મિનિટ પછી જોવા આવવાનું, એનું પ્લેટ કા બળી ન જાય એની ધ્યાન રાખવાની.
તો મિત્રો, આપણે સેટઅપ મારવાનું ચાલુ કરી દીધું છે. આગળ જોતા રહીજો, આપણું કામકાજ બધું ચાલુ જ છે. આપણી ઓફિસ છે, જો બધું હાલે ને કામકાજ. સીતારામ રામ કરી નાખ્યા છે. જો મિત્રો, અહીંયા ભરતભાઈ નું કામકાજ ચાલી રહ્યું છે શરીર. નમસ્કાર મિત્રો, આગળના બ્લોકમાં જોડાતા રહીજો. મિત્રો, અમારા પ્રકાશભાઈ ફોર પી હાકી રહ્યા છે તે એક મશીન જેને બે હોય કોમેન્ટ કરજો, એને બે વાર દઈશું. એક કારીગરની જરૂરત છે. નમસ્કાર મિત્રો, આપણા કમલેશભાઈને સવારમાં સવારમાં મળી ગયા છે. જય સ્વામિનારાયણ કહી દેવી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચા લઈને આવી જશે અને કમલેશભાઈ બે ત્રણ ટબુડા મેકીને ભાગ પાડે છે. આપણે પી નાખશું હળવે શરણ. નમસ્કાર મિત્રો, આપણને ચા વિના તો મજા જ ન આવે હો. ચા તો બપોરે જોઈએ ને જોઈએ.
ચા વિના મને ચેન પડે નહીં.
વિના વાળી.
હેલો મિત્રો, ચા ભરાઈ ગઈ છે તો આપણે પી લઈશું.
ચા ભરાઈ ગઈ છે, અહીંયા આપણે પી નાખશું હળવું એક શરણ.
પીવી તાર. મારે ઉભો રહે, ઓલા પક્કા ને દે.
હાલો એક હાલો હળવું એક શરણ ચા પી લઈ લીધી છે.
એ
મોકલાઈ દેવી અહીંયા ભરતભાઈની. હાલો ભરતભાઈ,
ભરતભાઈ નહીં, હા, પક્કા ને દે.
હાલો જો ભરતભાઈની મોકલાઈ દીધી.
તાર પીવી છે? પક્કાને દે.
અહીંયા આ ચા પકાને મોકલાઈ દઈશું બીજો કપ. હાલો પકાએ પી લીધી. અહીંયા કમલેશભાઈ બાકી હતા. હાલો કમલેશભાઈને દઈ દીધી ચા હળવે એક શરણ. નમસ્કાર મિત્રો, આપણે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. નવો વિડીયો જોવો હોય તો આપણે બે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો, ક્લિકનું બટન દબી દો એટલે તરત તમને વિડીયો મળી જશે. બ્લોગ જોવો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, નવો તરત બ્લોગ આવી જશે આપણા યુટ્યુબ ચેનલની અંદર.